Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard 8 subject Gujarati, in that chapter number 6, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. મેઇન પ્રશ્ન ક્રમાંક 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 1થી 5 લખો. નંબર 1, મારે ઘેર આવજે મેઘાણી પાઠમાં વાત વાયુ વેગે પ્રસરી ગઈ. તો જવાબ છે કે મારે ઘેર આવજે મેઘાણી પાઠમાં એ સિંધુડો જપ્ત થયો એ વાત વાયુ વેગે પ્રસરી. પ્રશ્ન ક્રમાંક 2, લોકોમાં દેશભક્તિનો પાનો કોણે ચઢાવ્યો? તો જવાબ છે કે ઈસવીસન 1930ના સત્યાગ્રહના આંદોલનમાં સિંધુડો એ લોકોમાં દેશભક્તિનો પાનો ચઢાવ્યો. નંબર 3, સિંધુડો પરદેશી સરકારે શા માટે જપ્ત કર્યો? તો જવાબ છે કે સિંધુડો લોકોમાં દેશભક્તિનો પાનો ચઢાવેલો તેથી પરદેશી સરકારે જપ્ત કર્યો. નંબર 4, છેલ્લી પ્રાર્થના કવિતાના રચયિતા કોણ છે? તો જવાબ છે કે છેલ્લી પ્રાર્થના કવિતાના રચયિતા ઝવેરચંદ મેઘાણી છે. પ્રશ્ન 5, છેલ્લી પ્રાર્થનામાં કવિએ કોની વેદનાને તો જવાબ છે કે છેલ્લી પ્રાર્થનામાં કવિએ પોતાના નિવેદન સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી છે. પ્રશ્ન 6, કયા કાવ્યની પંક્તિઓએ ન્યાયાધીશની આંખો આંસુથી છલકાવી દીધી? તો જવાબ છે ઝવેરચંદ મેઘાણીની છેલ્લી પ્રાર્થના કાવ્યની પંક્તિઓએ ન્યાયાધીશની આંખો આંસુથી છલકાવી દીધી. પ્રશ્ન 7, ઝવેરચંદ મેઘાણીના માતા પિતાના નામ શા હતા? તો જવાબ છે કે ઝવેરચંદ મેઘાણીના માતાનું નામ ધોળીબાઈ અને પિતાનું નામ કાળીદાસ હતું. પ્રશ્ન 8, ઝવેરચંદ મેઘાણીના બાળપણના સંગી કોણ હતા? તો જવાબ છે કે ઝવેરચંદ મેઘાણીના બાળપણના સંગી લાખાપાદરના પહાડ ભેસંતી, નદીઓના ઊંડા ઘેલા અને ત્યાંની ડુંગરીની બખોલો હતી. ડુંગરની બખોલો હતી. પ્રશ્ન 9, બગસરામાં હતા ત્યારે મેઘાણીની પ્રકૃતિ કેવી હતી? તો જવાબ છે બગસરામાં હતા ત્યારે મેઘાણી શરમાળ અને ઓછા બોલા હતા. નંબર 10, મેઘાણીની પહેલી પદ્ય રચના કોના વિશેની હતી? તો જવાબ છે કે મેઘાણીની પહેલી પદ્ય રચના નૈધર વંશના વેલાજીના પુત્ર ચિમનાજી વિશેની હતી.
પ્રશ્ન 11, મેઘાણીએ એજ્યુકેશન કયા વિષયો સાથે પાસ કર્યું? ક્યારે? તો જવાબ છે, મેઘાણીએ ઈસવીસન 1916માં અંગ્રેજી સંસ્કૃત વિષયો સાથે ગ્રેજ્યુએશન પાસ કર્યું. મેઘાણીએ ગ્રેજ્યુએશન કયા વિષયો સાથે પાસ કર્યું? તો જવાબ છે, મેઘાણીએ ઈસવીસન 1916માં અંગ્રેજી સંસ્કૃત વિષયો સાથે ગ્રેજ્યુએશન પાસ કર્યું. નંબર 12, મેઘાણીને પોતાનું જીવન કાર્ય શામાં દેખાયું? તો જવાબ છે કે ભડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાત કહી એમાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. નંબર 13, મેઘાણીએ કોને કોને મળીને લોકગીતો ભેગા કર્યા? તો જવાબ છે કે મેઘાણીએ ચારણો, બારોટો, ભરવાડો, ભજનીકો, કાઠીઓ, રાવણ હથ્થા, ભરથરીઓ, ઘરડી દાદીમાઓ તેમજ ગૃહિણીઓને મળીને લોકગીતો ભેગા કર્યા. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન 14, કવિ શ્રી દુલા ભાયા કાગ સાથે મેઘાણી ક્યાં ગયા હતા? તો જવાબ છે, કવિ શ્રી દુલા ભાયા કાગ સાથે મેઘાણી ગીરમાં તુલસીશ્યામની નજીક ચારણોના એક મેળમાં ગયા હતા. પ્રશ્ન 15, મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા? જવાબ છે કે મેઘાણીને પહાડનું બાળક, વિલાપી, જનકરાજા તેમજ રાષ્ટ્રીય શાયરના ઉપનામ મળ્યા હતા. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 7 જોઈએ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એની અંદર પ્રશ્ન 1, ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? તો જવાબ છે, ઝવેરચંદ પહાડ અને પથ્થરો વચ્ચે ઉછર્યા. જમાદાર પિતાની બદલીઓ ડુંગરાળ પ્રદેશોમાં થતી એટલે એમને પથ્થર, પહાડ, નદી, પર્વત સાથે દોસ્તી થતી હતી. પહાડ ભેદનતી નદીઓ, એના ઊંડા ઝરા ને એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. એટલે ઝવેરચંદ પોતાને પહાડનું બાળક માનતા હતા. પ્રશ્ન 2, ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? તો જવાબ છે કે જેમ ગાય વાછરડને ખેંચે એમ લાખાપાદર થાણો એની ઊંચી ભેખડો, વસમો, વાંકડો ઘૂમટો તાણીને વહેતી ગોમુખી ગંગા, ડુંગરની ભખોલો ને પહાડ ભેદનતી નદીઓના ઝરા ઝવેરચંદને ખેંચતા હતા. બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા. પ્રશ્ન 3, બગસરામાં મેઘાણીને શાના પાઠ શીખવવા મળ્યા? તો જવાબ છે કે બગસરાની મિડલ સ્કૂલમાં મેઘાણી પ્રથમ નંબરે રહેતા. પ્રાર્થના પોતે જ ગવડાવતા. જૈનોની પાઠશાળામાં ધર્મગુરુ કે દાતા આવે તો મેઘાણી જ કવિતા અને સ્તવનો ગાતા. આ સમયમાં જ મેઘાણીની રચેલી પદ્ય રચના વિદ્યાર્થી સંગીત સમૂહમાં ગાઈ હતી. આમ બગસરામાં મેઘાણીને કાવ્યગાન અને કાવ્યરચના કરવાના પાઠ મળ્યા. પ્રશ્ન 4, લોક સાહિત્ય એકઠું કરવા મેઘાણીને કઈ કઈ તકલીફો પડતી હતી? તો જવાબ છે કે લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને આ પ્રમાણે તકલીફો પડી હતી. એ વખતે વાહન વ્યવહારની પૂરતી સગવડ નહોતી. ગામડે ગામડે ઘોડા કે ઊંટ ઉપર બેસીને ફરીને કથાઓ, ગીતો એકઠા કરવાનું કામ મુશ્કેલ હતું. ભોજન વગેરેની સગવડ પણ મળતી નહોતી. રેકોર્ડિંગની સગવડ નહોતી. લોકો પાસેથી માહિતી ન મળે તો ફેરો પડતો. હવે આપણે મેઇન પ્રશ્ન ક્રમાંક 8 જે છે એ પાર્ટ 3માં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.